ડભોઇ શહેરના તલાપુરા સુરજ ફળિયા વિસ્તારમાં વહેલી સવારથી 200થી વધુ કપિરાજના ટોળેટોળા છેલ્લા 2-3 દિવસથી આવી જાય છે અને આતંક મચાવી રહ્યા છે. ધીરે ધીરે જંગલો ઓછા થઈ રહ્યા છે, જેને લઈને હાલ માનવ વસ્તીમાં કપિરાજ આતંક મચાવવા આવી જાય છે અને ઘરોમાં ઘૂસીને માલ સામાનનું નુકસાન પણ મોટા પાયે કરે છે એની બૂમો ઉઠવા પામી છે. જાણવા મળતી વિગતો અનુસાર ડભોઇ તળાવપુરા સુરજ ફળિયા વિસ્તારમાં છેલ્લા 2-3 દિવસથી વહેલી સવારે આશરે 200 જેટલા ટોળે ટોળા કપિરાજના આવી પહોંચે છે અને ઘરોમાં ઘૂસી જઈને આતંક મચાવી ઘરમાં નુકસાન કરી રહ્યા છે અને ધીરે ધીરે જંગલોમાં મોટા પાયે લાકડાના કટિંગો થતા હોવાથી જંગલો ઓછા થઈ રહ્યા છે, જેથી કરી હાલ માનવ વસ્તીમાં કપિરાજ આવી પહોંચે છે અને ઘરોમાં ઘૂસી જઈ સામાનનું નુકસાન કરે છે અને કપિરાજના આતંક મચાવવા વન વિભાગ ખાતાના અધિકારીઓ, કર્મચારીઓ આ બાબતે ધ્યાન આપે તેવી વિસ્તારના રહીશોની માંગ ઉઠવા પામી છે.